ગાંધીનગર પોલીસે છ આરોપી સામે નોંધ્યો ગુજસીટોકનો ગુનો. ટોળકી બનાવી ગુનો આચરતા આરોપી વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો. સેક્ટર 7 પોલીસ મથકમાં છ આરોપી વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો. ધમકી આપી જમીન પડાવવા, હત્યાના પ્રયાસ સહિતના ગુનામાં આરોપીઓ સંડોવાયેલા. સુરેન્દ્રનગર, પાટણ અને ગાંધીનગર જિલ્લામાં અલગ અલગ 9 ગુના નોંધાયા છે. બે સગાભાઈ સહિત છ આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. ગેંગનો મુખ્ય આરોપી ભરત રબારી અને તેના સાગરીત સામે હત્યાના પ્રયાસનો ગુનો. તો ગાંધીનગરના અડાલજ પાસે પણ બે લોકોને માર મારવાનો આરોપ છે. છ પૈકી એક રાજમલ રબારીની ગાંધીનગર પોલીસે ધરપકડ કરી. અન્ય આરોપી ભોજા ભરવાડ અને રવિ નાઈ ફરાર થયા છે. પાટણ જેલમાં બંધ ત્રણ આરોપીનો ટ્રાન્સફર વોરંટથી કબજો લેવામાં આવશે, તો ભરત રબારી, હરિ રબારી અને બળદેવ રબારીની ધરપકડ કરવામાં આવશે.
ગુનાહિત ટોલકી બનાવી આ ગુના આચરતા છે ટોલકી વિરુદ્ધ ગુજસીટોક ગુના દાખલ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે ભરત સુકા રબારી અને એના બે ભાઈઓ છે, કુલ મળીને ત્રણ ભાઈઓ, હરિભાઈ રબારી અને અજમલ રબારી, અને એની સાથે સાથે આ ત્રણ અલગ આરોપી બલદેવ રબારી, ભોજાભાઈ ભરવાડ ઓર રવિભાઈ નાઈ, એ છેને વિરુદ્ધ કાલે રાત્રે સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ અજમલભાઈને ધરપકડ કરી છે અને ત્રણ આરોપી અત્યારે પાટણ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ ત્રણેય ટ્રાન્સફર વોરંટથી લઈ આવવામાં આવશે. આ લોકો ગાંધીનગર જિલ્લા અને પાટણ જિલ્લામાં ટોલકી બનાવીને અલગ અલગ લોકોની દાબ ધમકી આપતા, જમીન ખાલી કરવાની કામમાં પડીને અલગ અલગ લોકોની હેરાન કરતા હતા. અત્યાર સુધી આ મુખ્ય આરોપીના વિરુદ્ધ 8 ગુના દાખલ કરવામાં આવેલ છે 2016થી 2026 સુધી. બીજા આરોપીના વિરુદ્ધ પણ 2થી વધારે ગુના દાખલ છે. પોલીસ પાસે એ પણ માહિતી છે કે ઘણી બધા લોકો સાથે આ લોકો અલગ અલગ તરીકા સે હેરાનગતિ પહોંચવામાં આવેલ છે. તો કોઈ પણ ત્રાહિત વ્યક્તિ છે, કોઈ ડર વગર LCB 1 office અથવા DYSP Gandhinagar જો તપાસ સંભાળે છે એની પાસે આવીને રજૂઆત કરશે તો બીજી ગુના પણ દાખલ કરી શકશે.